એક નંબર ટેસ્ટ એમ લગન આપણે કટલેસ ખાઈએ ને કમ્પ્લીટ એવું ટેસ્ટ. ફર્સ્ટ ટાઈમ કટલેસ બનાવી છે ગાઈસ. ખાધી તો ગાઈસ લગનમાં ખાધી છે. એટલે ગાઈસ તમે જોઈ શકો છો કટલેસ તૈયાર થઈ ગઈ છે. અને જય શ્રી રામ, જય મનવા, સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજા મજા છો? સવાર સવારમાં આપણે આવી ગયા છે હોટેલે અને કઈ આજ છે રવિવારે, એટલે કઈ અંકિતભાઈને બી રજા છે, પણ જો અંકિતભાઈ આવ્યા નથી હોટેલે અને નવ હરા નવ વાગવા આવી ગયા છે અને મોયું પડે હજુ કોઈ આવ્યું નથી હોટેલે, આપણે એકલા જ છીએ ગાઈસ. જો આવો જ પછી તમને મળાવીએ ગાઈસ. એટલે ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ, એમાં એવું હતું ગાઈસ, આપણે તો આવી ગયા છે ગાઈસ ઘરે જમવા. તો ગાઈસ તમે જો આપણે ખાતે જતા તો ગાઈસ રોટલા થઈ ગયા, લોટ પડ્યો હોય ગાઈસ, અને હમણાં બનાવવાના ગાઈસ, અડધા અડધા બનાવવાના, જે આમ બધા આવી ખાવાની બનાવવાના. ગાઈસ આજ ગાઈસ અમારા અંકિતભાઈ ઘરે જ છો. આજ તમારા અંકિતભાઈ રજા રવિવારની. ગાઈસ તમે જો આજ તો બનાવે છે ગાઈસ સોરા, સોરા બનાવે છે ગાઈસ, એકદમ મસ્તી. જો સોરા બનાવ્યા હતા, જમવાનું બાકી ખાલી અમારા અંકિતભાઈ આવી ગયા. બે જણા ભૂખ નહીં લાગી? ભૂખ નહીં લાગી વૈશાલ ભાભી?
ખાવાનું છે.
અપ્પા સર તમે અપ્પા રાખ્યો છે અંકિત?
અમે અપ્પા કરતો જ નહીં વગર પૈસાના અપ્પાનું.
રવિવારનો અપ્પા રાખ્યો હતી અંકિત મારા ભાઈ, રવિવારનો અપ્પા રાખ્યો ના રખાય ભાઈ, મારા રવિવારનો ઉપર ના રહે યાર, ખાવું પડે.
આટલું આટલું કે આપણને નહીં રાખતા બસ.
ખાઈ લે, હા ના ખાઈ લે. તો પેલા કીધું શાક તો ઓછું બનાવ્યો.
તો તને મેનેજ કરી લઈ.
ના એ ભાઈ મન ઓછું ના ભાવ મન ખાતા પછી ચોખ્ખી વાત એમ કે વાંચે તો ફેમિલી. ચાલો કઈ જમી લઈએ, પછી જમીન તમને મળીએ ગાઈસ. ભૂખ લાગી જોરદાર એક નંબર. મેં એવું થયું કે સામાન પતી ગયો. હા તો ફેમિલી તમે જોઈ શકો છો આ વિમલ પતી ગયો ગાઈસ. અંકિતભાઈને ફોન કર્યો કઈ હજુ આવ્યો નહીં, તમે જો કહી છે. તો ગાઈસ એમાં મેં ફોન એને કર્યો તો ગાઈસ બે અને ત્રીસે ફોન કર્યો તો બે અને પંચાવનથી હજુ આવ્યો નહીં ગાઈસ. અને ઘર શું આઘું છે, આ બે ફોન કર્યો તે ઊંઘી ગયો તો બોલો પાછો. એટલે પછી બોલ બોલ કરો અમે. એટલે મારો વિમલ અમુક પછી બે ત્રણ ઘરાક પાસે છે બોલો વિમલના. જો આ વિમલ એક એના મારે ચાર પાંચ વિમલ હતી, એના પહેલા ફોન કર્યો હતો મેં તો હવે હજુ આવ્યો નહીં બોલો. ફોન કર્યો તો કે અને ફોન કર્યો ને તે હું અંકિત આવું ને તે કોઈ હાય નહીં હાય નહીં, ફોન કટ કરી નાખે. પાવ પાવ લગાવ્યો તે ફોન કરે કે હ કે આવું છું કે એવું કઈ પાછું કટ કરી નાખ્યો. ઊંઘમાં ને ઊંઘમાં શિખર હું કહું યાર હું મને લઈ આલી પછી જતો ના ચાલે, હું મને લઈ આલી પછી જતો વાંધો નહીં, પણ કે ના જવા બધું સામાન બધું બિસ્કીટ ને એવું પતી ગયું ગાઈ અને વિમલ ને એવું પતી ગયું બોલો એવું કરવાનું. ફોન કરે ફોન ઉઠાવવા તે હું ઊંઘી જાય ફોન ઉઠાવી પાછો. તમે જો ચાર વાગે છે ગાઈ હમણાં અંકિતભાઈ આવી ગયા ગાઈસ.
એ ત્રણ વાગ્યાનો આવ્યો હેડ.
ત્રણ વાગે તો બ્લોગ ચાલુ હતો મારો ગાઈસ ને ખબર ખરા તઈને તું આવ્યો માર ભાઈ.
ચોકન હારા તેને આવ્યો હું.
કેટલા વાગે આવ્યા તને કે આ બાગવાન મોટો મેદાન હતા તો ખાલી જો બતાય બતાય લે આ તો તારી યાર ધાન તું એ તાન કોણ વી કેટલા વાગે આવ્યો તને કે બતાવું બ્લોગમાં ટાઈમ બંધ બતાવ્યો બે અને પંચાવન.
બોલો બોલો. ચોકન ત્રણ વાગે ગયો. હું તો
મેં તને ફોન કર્યો બે અને ત્રીસે અને પાછો બીજી વાર ફોન કર્યો ને એ કર્યો મેં તને બે અને પંચાવન. તો હું કેમ જોતો પાવ મને કે હા, તો ઊંઘી જવાય એટલે બહુ ઊંઘ આવે.
ઊંઘી જવાનું. અઠવાડિયામાં એક રજા મળતો હોય તો ઊંઘ તો ખરી ને.
આ તો સાજ ને, કાલ રજા નહીં, કાલ જવાનું નોકરી. અને ઊંઘવાનું નહીં બહુ આપણા ઘેર ચોખ્ખી વાત, ઊંઘવાનું નહીં.
હેડે
ના ઊંઘવાનું, જો ઊંઘવાનું જો ઊંઘવું આખો
તે મારા ઓલે ઊંઘી જતો આ પાટ નહીં.
નહીં ઊંઘવાનું, નાની પાડી ને નહીં ઊંઘવાનું.
નહીં ઊંઘવાનું એટલે કશું તો ગમે તે તો ફોનની મસ્તી ના કરે એટલે એક તો સંદીપ તૂટી ગયો હોય યાર, હું કૂટ કરે હ.
એ તોડ નાખે એટલે નવું લઈ આલું હું, ખબર પેલા એક્સપેરિમેન્ટ કર્યા ને એવું કરું, નવો લઈ આલું ફોન તને. તારે બધા ચલો તૂટ્યો આમ કરી નવો લઈ આલું બસ. હું તને આ ફોન તો મારે બે પડ્યા ખબર, લેવો આઈફોન વાપરો. એ અંકિતભાઈ છે મૂડ નહીં. ચમ અંકિત મૂડ નહીં? હા, એ મૂડ ચમ નહીં કે
એ ફોન ને ના અડે તું યાર.
ચમ
તાન એક તો મથી મથી ફોન જીવો હતા
ચમ મોહન જીવો નકર ના જીવો. મને ભમાવના પડે પછી મારે.
તો કોકને કાચીમાં ઉઠાવ્યો તો પછી એવું થાય તાર
કોને ઉઠાડે તને? કાચી ઉંમર મેં ઉઠાડે જ નહીં.
ફોન કરી કરીને
કાચી ઉંમર જો મારું આને મારું કઈ મારું મારું અંકિત તો આવો ને એટલે મને મજા આવે.
એ બંડી ના ચાલે લે.
આ શું કહું બસ એને હેરાન કરવાનું, આ શું કહું તો કઈ અંકિત આવે એટલે કંટાળો ના આવે મને. એકલો એકલો તો કંટાળો આવી જાય. એટલે કઈ આપો તો ઓટો લેતા ગાઈસ. હવે જઈએ છે ઘરે. હું બનાવું મમ્મી, હું બનાવું કે અંકિત?
ઇડલી ઇડલી નહીં, પેલી કટલી.
ઈડલી નહીં લી, કટલેસ કટલેસ. તો કઈ જવા અંકિત બે કટલેસ બનાવવાનો ઘેર જઈને જોઈએ ગાઈસ શું બનાવવા હું નહીં તાને ખબર પડે. કઈ હવે જઈએ તો મોડું થાય તો ખાલી ખોટું મોડું આવ્યો એટલે હવે જઈએ ઘરે. આવું ચાલો ગાઈસ આપણે ઘરે જઈએ. તમે જોઈ શકો તમારો ભાઈ આવી ગયો તો ગાઈસ ઘરે. તમે જો પિન પહેર નાખી દે ગાઈસ ટી શર્ટ પીચ પહેર નાખી દે ગાઈસ ટી શર્ટ એકદમ મસ્ત. ઘરે આવીને એકદમ મસ્ત ફ્રેશ બેસ થઈને તમે જોઈ શકો અંકિત ભાઈ શું કરીએ. હા તો ગાઈસ અંકિત અંકિત એવું બનાવો?
હું નહીં બનાવતો આજે.
કોણ બનાવે? નિહાલ બનાવો? શું બનાવસ?
આઈ એમ હેલ્પ.
હું બનાવસ એમ કહું હોય તો હું હેલ્પ શું બનાવવાનું?
કટલીસ.
હા એમ કહું આઈ એમ હેલ્પ, એ તો મને ખબર આઈ એમ હેલ્પ. તો ગાઈસ તમે જોઈ શકો આઈ કાન તો કઈ ડુંગળી ડુંગળી મોરાય છે.
તો હું તને નતો કહેતો.
તો ગાઈસ કટલેસ બનાવે છે એટલે મારે નેહલ મોણસ ગાઈસ ડુંગળી અંગે આજ બનાવશે કટલેસનો પ્રોગ્રામ રાખ્યો છે. બને આજુ બ્લોગમાં ગાઈસ તમને બી ચખાડીએ કટલેસનો ટેસ્ટ કેવો, કટલેસ કેવો બને છે, સારો ખોટું બને ગાઈસ ઓપિનિયન તમારા ભાઈ આલસ, તમને ખબર છે ને. આટલા માર્ક આટલા માર્ક ગાઈસ તમારા ભાઈ આલસ, એટલે જેવું નહીં થાય.
ખબર નહીં પડતી.
ઇડલી તો બધા આ ઢોસા નહીં, બધા બધા મંડેલા ઓમ ના બધા ઢોસા. ये तो गद्दारी कर बैठे, उसने गद्दारी कर बैठे। हाँ, इसने गद्दारी कर बैठे, हाँ गद्दारी कर बैठे।
આને શું કરવાનું?
ખાઈ જવાનું એને હવે.
ભાગવાનું
એવું એ રહ્યું પૌવા. તો ગાઈસ પૌવા અને બટાકાનો માવો ગાઈસ કમ્પ્લીટ થઈ ગયો, તમે જોઈ શકો. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તો બે હજાર ખુરશી ને ગાઈસ આપણે બનાવતો એટલે ગાઈસ આપણે જોઈ રહ્યા હતા, આપણું કામ જોવાનું બનાવી આવો તો ભાઈ આપણે ટેસ્ટ કરીને તમને બતાવવાનું કે ટેસ્ટ કેવો, વીડિયો ઉતારીને તમને બતાવવાનું કે આવી રીતે બધું બને, આવી રીતે ગાઈસ બધું થાય. તો ગાઈસ તમે જોઈ શકો છો અમારા અંકિત બે માવો તૈયાર કરી નાખ્યો છે કટલેસનો. અને ગાઈસ હું શું નાખ્યું અંકિત બે એકવાર કહી દો આપણા ગાઈસને.
બાફેલા બટાકા છે અંદર
હા
અને પૌવા છે અને મસાલો બધો જે આપણો ઘરાલુ મસાલો આવતો હોય,
હા હમ નોમ તો દેવું
ઘરાલુ મસાલો એટલે આવી ગયો બધો.
એવું છે ગાઈસ.
હા,
હમણાં અંકિતે મસાલો તૈયાર કરતા હતા કટલેસમાં અને બનાવ્યો છે બ્લોગમાં. અને ગાઈસ તમે યાર સપોર્ટ કરો થોડો યાર, સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાઈસ, બીજું કોઈ લાઈક તો કરજો પછી યાર કરજો. તમે જોઈ શકો છો ગાઈસ મમ્મી અને ગાઈસ પપ્પા આવી ગયા છે ગાઈસ ઘરે. અને એમાં એવું કઈ અમારા અંકિત લોકો કહેતા હતા, કહેતા અંકિત વાતો ચાલુ રાખો
વાતો આ નહીં, આ તો કે ચમનું બનાવવાનું
પપ્પાની યાર હા રીતે આવડે યાર, રસોઈયા મેન નહીં પપ્પા બનાવેલો બધા આવું.
એ બધું બનાવીએ આપણે.
હા
ઓરિજિનલ કટલેસ બનાવીએ હું.
અને આ ચાહી તા આ ચાહી તા
આ તો બધી
આ તો ભગવાની છે હોય ને રાઈટ, નકર ટોસની મસ્ત બને.
બસ
પપ્પા ટોસ પૌવા નાખે, ટોસ નાખવાની જરૂર ના પડે ને યાર.
એવું તો થોડું નાખે,
અંકિત કે રટની કટની તો ક્રન્ચી થાય કે ટોસ નાખ્યા ને
ટોસ નાખીને ત્રીજી નાખવા તો લગાવીને પછી કરો ને તો.
લગાવીએ તો મસ્ત ક્રન્ચી ને જોઈએ, એક બનાવીએ.
ખાધે મતલબ. તો ગાઈસ તમે જોઈ શકો ગાઈસ બેઠો તો ગાઈસ સુખ દુઃખની વાતો કરતો હતો ગાઈસ બધો બે. અત્યારે હોજે બધા ભેગો થઈ ગયા ગાઈસ,
હતા તો દુઃખ જ છે.
બધા હોજે ગાઈસ આવી રીતે અત્યારે બધા ભેગો થઈને વાતો કરીને આખો દાડો એક એક હોય એક હોય એક હોય ગાઈસ. કટલેસ બનાવવાનું ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો ગાઈસ. એ જો આ સાઈડ ગાઈસ બનતું હતું અને ગાઈસ આ ચરવાના છે, તમે જોઈ શકો ગાઈસ. અમારા અંકિત ગાઈસ કુકમેન છે ગાઈસ અને ગાઈસ નેહલ ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ. અને હું છું ગાઈસ ફૂડ બ્લોગર. ચમનું છે અંકિતભાઈ? એ તાર ટેસ્ટ કઈ નહીં બતાવવાનું, હું બતાય ગાઈસ હું શું ટેસ્ટ તમારે બધાને ચેકિંગ કરીને તમે કેટલા માર્ક આલો એ બધું હું છું.
ચાલ નાખવાનું ભૂલી જાય.
તલ નાખવાનું ભૂલી ગયા ને.
અમુક અમુક વસ્તુ પછી
તો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, એકદમ કટલેસ બનતી હતી ગાઈસ. તમે જો એકદમ તરાતી હતી અને ગાઈસ એકદમ બનતી હતી ગાઈસ. એમાં અડધો અડધું તેલ રાખવું પડે, બહુ ચોટી જાય બધું ભાઈ. જેનમીન કોમ હોય એમાં. આ બધું આપણને ફાવી કીધું કે તેલ નાખો પછી નાખીને કાઢો ગાઈજીસ. તમારો ગાઈસ એક એક કરીને ગાઈસ કટલેસ બનતી હતી ગાઈસ. ત્રણ બની ગઈ છે ગાઈસ, બીજી બનતી હતી ગાઈસ. તમે જોઈ શકો ગાઈસ, પહેલી વાર ગાઈસ ઘરમાં આપણે કટલેસ બનાવી, પહેલી વાર ફર્સ્ટ ટાઈમ કટલેસ બનાવી છે ગાઈસ. ખાધી તો ગાઈસ લગનમાં ખાધી હશે. અંકિતભાઈ ત્રણ ત્રણ ટોકતા હતા લગનમાં. હું તમે યાર વાત કરો ગાઈસ, યાર ત્રણ ત્રણ ટોકતા હતા. એ પછી ભાઈ ખોટી મજાક નહીં. મમ્મી બધી હતી ગાઈસ બાટલા. This is water bottle.
આ ચાલે.
ભાઈ આવું ટીલું કરી બનાવો તો તમને જેમ ભાવે એમાં કોઈ લગ્નનો ઓર્ડર નહીં, તમને ખાવાથી મતલબ પેટમાં તેની એનું જ થવાનું છે. તો ગાઈસ કમેન્ટ કરજો જેવું હોય કેવું લાગે છે તમને આવું બધું ઘેર બનાવવું ગાઈસ, સારું મજા આવે ગાઈસ. બધું હંગાત એટલે ગાઈસ ઓર મજા આવે ગાઈસ. જો ગાઈસ, આય જો કારીગર જો ગાઈસ, એ એ એ એ અહુ આવી પાછો કારીગરને તો બતાવી કોઈને થોડું બતાવશે. અહુ આવી ગયું બરોબર ગાઈસ. અમારા અંકિતભાઈ કે મન નહીં કહેતો લે અંકિત તું એ આવો કહેતી તને હેડ. આમાં અંકિતભાઈ તો મોઢા પર આવું જ ના કરતા, ખીડખીડું જ મોઢું આવે. કમેન્ટ કરજો ગાઈસ. અને ત્રણ ચડતી હતી કટલેસ અને ત્રણ બની હતી, ત્રણ ત્રણ છ થયા ગાઈસ. ભાઈ ગાઈસ આપણે જમવા બેસીએ અને ગાઈસ પપ્પાને નોકરી જવાનું એટલે ગાઈસ ફટાફટ કરવું પડતું, તમને ખબર છે ગાઈસ. આપણે ગાઈસ ફૂડ બ્લોગરને જેવું નહીં કે આ બધું બતાવીએ નાખી નાખીને આ ચમચી આપે એ બધું ગાઈસ એવી રીતે નહીં, આપણે અલગ રીતે બનાવીએ છીએ, આમ બ્લોગ બનાવીએ એમ એવી રીતે. એવું નહીં બધાને જેમ બનાવે કે આવી રીતે બમ કરી આ નાખીએ પેલું નાખ્યું આમાં હપુચું કલર જેવું નહીં. આપણે બને કહીએ પણ થોડું થોડું કહીએ, બધું ના કહીએ. આ બનાવી કહીએ બતાવવાનું કહીએ આપણે. તમે એવું થતું તમે ગાઈસ તમે જોઈ શકો કટલેસ તૈયાર થઈ ગઈ છે. અને ગાઈસ તમે જુઓ ગાઈસ, આપણે મીકી ગાઈસ આઈકન અને ગાઈસ બન જમવાનું જ બાકી એ ગાઈસ. મમ્મી બેઠી ગયા, મમ્મી લાગે ભૂખ લાગી. મમ્મી ભૂખ લાગી છે?
તોય ભૂખ લાગી નહીં મને.
તમે બે બધા પહેલા યાર તમે જો જમવાની જગ્યા પર બેસી ભાઈ કાંધો ખાય.
તોય બેસી જાય.
આય હાય મસ્ત છે સોટ આય.
એ તો તાર પપ્પા નોકરી નહીં જાય, બધું લાવી મેલી.
તો ગાઈસ મારા પપ્પા ગાઈસ નોકરી જાવ એટલે ગાઈસ અમારે થોડો થોડો ખટકો રાખવો પડે, તમને ખબર જ હશે ગાઈસ. આઠ તમને હા અને આઠ આઠ સોરી હા આઠ વાગી જાય ગાઈસ ખબર જ પડતી નહીં. બોલો આજ આ દારૂ બહુ મોડો થતો જતો નહીં કે બપોરે આઠ જ નતા વાગતા સવારે વહેલા.
હમ.
તો ગાઈસ અત્યારે તો બનાવ્યું છે ગાઈસ, જો બતાવી દો તમે કીક બતાવ્યું. ખીચડી છે અને ગાઈસ આવું દૂધી છે, દૂધીનું શાક છે ગાઈસ, અને આમાં રોટલી છે. ખોલજે મમ્મી હજુ બકા. તો ગાઈસ રોટલી બનાવી છે અને ગાઈસ કટલેસ છે અને ગાઈસ તેલ તો જુઓ ગાઈસ આપણે. અને ગાઈસ ખીચડી અમારે તો રોજ જ હોય, કેવું મમ્મી? ખીચડી ગાઈસ અમારે રોજ હોય હો. હા, ખીચડી રોજ હોય. ખીચડી ગાઈસ ખાવામાં રોજ હોય અમારે. ગુજરાતી ખીચડી જોવો જ. તમને હવારે વઘારવા જોવો ખીચડી. તો ગાઈસ તમે જુઓ અહીં ચાલતું હતું ગાઈસ ચલાવવાનું, પણ ગાઈસ કે પાછળ સિસ્ટમ બગડી છે.
એ તમે ફેરવીને એટલે એવું થયું.
સિસ્ટમ તું બગાડીને જોઈએ છે.
અરે મોતી મળતો નહીં.
અરે એમ નહીં,
હા, મોતી મને નહીં અડતો, જો ને આવું થાય.
તારો તારો પાવર વધી જાય ને એ તાર મન ગમતું.
પણ મોતી મળતો નહીં, જો આવું થાય. કોક આપણે કોક કરીએ તો બસ મારા પર આ બધું મોડે એટલે થયું એમ તું એ માનવ દઉં.
કશું ના કહેવાય, કશું ગાઈસ, કશું કહેવાય નહીં. આ એટલો અથેલો હોય ને ઝેરીલો.
તો ગાઈસ હું કદી કર્યું ને એમ જ કહેતી બધું બગાડ નાખ્યું. ગમે તે કોક હોય મારો નામ આવે પહેલા. જો એમ નહીં કહેતા કે અમારા હાથથી ચોટી ગયું બધું.
આ રહ્યો બે
બનાવ્યું હતું એવું એટલે ચપટું.
હાલ.
મને પૂછ ના કર લે, ખોટો નામ ના દે અમારો. મને કર ભાઈ. આ ગાઈસ એ તો લડાઈ થઈ જાય ગાઈસ, આવું થાય અમારે. જો આવું કામ કામ કરતા ને જો આ આવું થાય સક્સેસ. એ એ બધા ગાઈસ બાકી જવાય ઘાટા આખો જાય મને તેલ બેના સોઠા ઉડે છે મને. પણ નોકરી થશે મોડું જવાનું એટલા માટે ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ પપ્પાને બેસી જાય ગાઈસ જમવા. તો ગાઈસ તમે જોઈ શકો છો પછી કેવું બન્યું છે? સારું બન્યું છે મમ્મી? જેવું બન્યું છે?
સારું.
સારું બન્યું છે. તો ગાઈસ તમે જો પપ્પા અને મમ્મી તો બે ગાઈસ જમવા બેઠા તો ગાઈસ આપણે બેસવાનું છે, પણ ગાઈસ બધું કામ બામ પતે પછી ગાઈસ આપણે બે જમવા. હા બસ થઈ ગયો. તો ગાઈસ આપણે ભાઈ જમી લઈએ. ગાઈસ કોઈક નવું બનાવી જો, એ તો બના બને આ ગરગુલા બનાવી દે જોજો. હા જો આ આ રસગુલ્લા બનાવ્યા ભાઈ તમે?
પેલું મંચુરિયન મંચુરિયન.
ના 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 ખોટી વાત. હા હા સારું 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 સારું. પોપટ થઈ ગયા થઈ ગયા ખબર છે આખો શરીર બધા પોપટ જ કરતો ખરો. ભાઈ તમે એ જોજો બરે બરે આગજા આગી જા આગી જા બરે અલે આગી જા.
અરે યાર, એ ગુલાબ જાંબુ બનાવે.
અલે આ ગુલાબનું જોબ ગુલાબનું જોનું જોજો અંકિત નાખતો નહીં ઉપર હાથમાં ના હાલ દે તો મન તો પાવ. હા હા અંકિત મોઢામાં પાણી તો આવશે પણ કઈ દેખાતું નહીં હોય. હા યાર જો ઓટે લાગે એ જબરો દેખાય નહીં ખબર રૂપિયા નતો પેલા આવતા ખાવા.
રસગુલ્લા જેવું.
હા રસગુલ્લા બરોબર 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 કમ્પ્લીટ કમ્પ્લીટ ડા ડા ડા. હા ના હોય નાટક કરી ગાઈ આપણે અંકિત. ચલો ગાઈ આ બધું કમ્પ્લીટ કરીએ ભાઈ. ગાઈ આપણે ખાવાનું કરીએ, ભૂખ તો લાગી ગઈ જબરી. ધીમે ધીમે પણ તમે નહીં રસોઈ અમે ના. હા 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 હા, હાલ કામ આવે એવું જાનવો.
બનાવમાં.
તો આપણી ડીશ થઈ જાય ગાઈસ રેડી, અને હવે આના ટેસ્ટ કરીને તમને બતાવશું કે ટેસ્ટ આનો કેવો છે. તમને ખબર છે ગાઈસ, વિડીયો બનાવી દઈએ તો હું તમને ટેસ્ટ કરીને કહું છું કે ટેસ્ટ સારો છે કે ગાઈસ ખોટો. તો ચલો ગાઈસ, આનો આપણે ટેસ્ટ લઈ લઈએ અને તમને બતાવીએ કે ટેસ્ટ કેવો હશે. એટલે કેમેરામેન પકડો આપણે. તો મેં તમે જોઈ શકો છો કે આપણે ટેસ્ટ કરીશું ગાઈસ. શરૂઆત છે હવે અંકિતભાઈએ ચાખ્યું હતું એટલે એટલે જ કાઢે ને. હા, ક્રન્ચી ક્રન્ચી એકદમ મસ્ત ગાઈસ, ક્રન્ચી ક્રન્ચી. હા હા, જો નજીક લાવો કેમેરામેન, બતાવો. જો ગાઈસ, થોડી વાર તમે એકદમ મસ્ત ક્રન્ચી ક્રન્ચી હો ગાઈસ. તમે જો આ સોસ છે ગાઈસ, એકદમ મસ્ત. બોલો ચાખો ગાઈસ થોડું, બધા તમને ચાખીને બતાવી. જો હવે અંદરલો ભાગ, તમે બાર બારનો અંદરલો ભાગ છે ગાઈસ, એક નંબર ટેસ્ટ છે. એમ લગન આપણે કટલેસ થઈએ ને કમ્પ્લીટ એવો ટેસ્ટ છે. અને ગાઈસ, આ તો લાલુ છે નાની નાની. આને ગાઈસ તમે ચેક કરીને બતાવો ગાઈસ. જો ગાઈસ, આ તોડું જોઈએ, જો આ તોડી એટલે અંદરથી માવો જોવો તમે, એકદમ મસ્તી ભરપૂર માવો છો ગાઈસ, એકદમ મસ્તી ભરપૂર માવો છો. આ સોસમાં ડબોળ્યો અને પછી તમે નેક્સ્ટ એટલે આખો અલગ જ ટેસ્ટ આવવાનો હતો ગાઈસ, જોરદાર ટેસ્ટ ગાઈસ, બોલે એકદમ મસ્તી. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો ગાઈસ, બધા ગાઈસ આપણો જમવા બેસે તો ગાઈસ બધો ગાઈસ બધા જમે નહીં, હજુ જમવા બેસવાનું ગાઈસ. તમે જો ગાઈસ, પપ્પા અને મમ્મી તો લાગે જમી લીધું છે. મમ્મી જમ હજુ જમો છે ગાઈસ, અને ગાઈસ પપ્પા જમી રહ્યા છે. જો ગાઈસ, આ સાઈડ હમણાં અંકિતભાઈ વૈશાલ ભાઈ જમવા બે ગયા ગાઈસ, હજુ અમારે બાકી છે. તો ગાઈસ ચલો ગાઈસ, અમે બી જમી લઈએ બધા હંગાત, પછી જમીન તમને મળીએ ગાઈસ. જો અને ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. તમે કરતા નહીં ગાઈસ, તમને બહુ દુઃખ થાય છે. તમે વિડીયો જોવો તો પછી સબસ્ક્રાઈબ લાઈક નહીં કરતા. આવું આવું ચલો ગાઈસ, જમી લઈએ, પછી જમીન તમને મળીએ ગાઈસ. ફેમિલી આપણે કરતા હતા બ્લોગનો એન્ડ. જો ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. મળી ગઈ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching. Bye.